નમસ્કાર, હવામાન માહિતી વાવથરાદ યુટ્યુબ ચેનલ ઉપર ખેડૂત ભાઈઓ મિત્રો આપનું સ્વાગત છે. આજે 15 તારીખ છે, જે મેં અગાઉ પણ એક વિડીયો મૂકીને આપને વરસાદ અંગેની આગાહી કરી છે. આજે બપોર પછી મોડી સાંજે આજે વરસાદ થવાની શક્યતા છે અને આવતીકાલે પણ વરસાદની સંભાવના છે. એટલે 15, 16 ને 17 આ 3 દિવસમાં આપણા વિસ્તારમાં મારા તારણ મુજબ વરસાદ આપણા વિસ્તારમાં થવો જ જોઈએ અને ન થાય તો એ હવે ખેડૂત ભાઈઓ આપણા ભગવાને લખેલું નહીં હોય આ વર્ષમાં તો નહીં થાય. બાકી આ અગાઉની જે 3 તારીખોમાં વરસાદ નથી થયો, 9, 10, 11માં, આજે હા 15, 16 ને 17માં જો વરસાદ ન થાય તો એ આપણી ખેડૂત ભાઈઓ આપણા વિસ્તાર માટે કમનસીબી છે, બીજું શું કહેવાય. બાકી વરસાદ જે આજની જે મોન્સૂનનું ટ્રફ છે એ આપણા ઉપર આજે બપોર પછી આવી શકે છે અને એ ટ્રફ આપણા વિસ્તારમાં વરસાદ લાવી શકે છે. અને એ ટ્રફ એટલે મતલબ એક બાજુ પૂર્વ દિશાનો પવન હોય, બીજી બાજુ આ જે દક્ષિણ દિશાનો પવન, જે વચ્ચે જે પવનની પટ્ટી થતી હોય છે એને મોન્સૂન ટ્રફ કહેવાય છે, જે વારંવાર આપણા વિસ્તાર ઉપર આવે છે તથા ક્યારેક ઉત્તર ભારતમાં પણ જતી હોય છે. જ્યારે લો પ્રેશર બને છે ત્યારે મોન્સૂન ટ્રફ આપણા વિસ્તારમાં આવે છે અને મોન્સૂન ટ્રફના લીધે આપણા વિસ્તારમાં વરસાદ થાય છે. બાકી લો પ્રેશરની અસર આપણામાં ખાસ જોવા નહીં મળે, એના લીધે જ આ 3 દિવસ વરસાદની શક્યતા છે ખેડૂત ભાઈઓ. બસ એ જ આજે.